ભાવનગરમાં કાયદો અને વ્યવસ્થાની હાલત એવી થઈ ગઈ છે કે હવે નજીવી બાબતે પણ જીવલેણ હુમલાની ઘટનાઓ સામે આવવા લાગી છે. રસ્તા પર કોઈને સામે ન જોવાનું કહેવું પણ કોઈના ગુસ્સાનું કારણ બની જાય અને ટોળું ભેગું થઈ હુમલો કરી દે તો સામાન્ય નાગરિક પોતાની સુરક્ષા વિશે શું વિચારે? ભાવનગરના મફતનગર વિસ્તારમાં એવી જ એક ચોંકાવનારી ઘટના સામે આવી છે, જેમાં એક યુવક પર માત્ર સામે જોવાનું ના કહેતા પથ્થરમારો અને જીવલેણ હુમલો કરવામાં આવ્યો છે અને આ સમગ્ર ઘટનાનો વિડીયો પણ વાયરલ થયો છે. આવો વિગતે વાત કરીએ સમગ્ર મામલા વિશે આ અહેવાલમાં. નમસ્કાર, હું ચિરાગ વર્ષાબેન, આપ જોઈ રહ્યા છો સ્વમાન. ભાવનગરના મફતનગર વિસ્તારમાં રહેતા હરેશભાઈ ઉર્ફે જટી વાઘેલા પર ગઈકાલે રાત્રે જીવલેણ હુમલો કરવામાં આવ્યો હોવાની ઘટના સામે આવી છે. માહિતી મુજબ પીડિત પોતાના મિત્રના જન્મદિવસના પ્રસંગે બહાર નીકળ્યા હતા અને ખેડૂતવાસ મેલડી માતાના મંદિર પાસે એક દુકાનેથી સોડા લઈને પસાર થઈ રહ્યા હતા, ત્યારે ત્યાં બેઠેલા કેટલાક લોકોને તેને સામે જોયું અને પીડિતે સામે ન જોવાનું કહેતા ત્રણ લોકોએ પથ્થર અને કાચની બોટલ વડે હુમલો કર્યો હતો. આ દરમિયાન પીડિત ત્યાંથી ભાગવાનો પ્રયાસ કરતો હતો ત્યારે અન્ય ચાર લોકો પણ આવી જોડાયા અને કુલ 7 લોકોના ટોળાએ પથ્થર અને કાચની બોટલથી હુમલો કર્યો હતો. આ હુમલામાં પીડિત તથા તેના મિત્ર રાહુલને માથાના ભાગે ગંભીર ઈજાઓ પહોંચતા તેમને તાત્કાલિક ભાવનગરની સરટી હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. સમગ્ર ઘટનાનો વિડીયો પણ વાયરલ થયો છે, જેના આધારે ઘોઘા રોડ પોલીસ સ્ટેશનમાં કુલ 7 લોકો સામે નામજોગ ફરિયાદ નોંધાવવામાં આવી છે અને આરોપીઓને પકડવાની તજવીજ હાથ ધરવામાં આવી છે. સાંભળો આ મામલે પીડિત રાહુલ શું જણાવી રહ્યા છે.
મારું નામ રાહુલભાઈ રાજેશભાઈ ચુડાસમા,
કયા વિસ્તારમાંથી આવો છો ને શું બનાવ બન્યો?
ખેડૂતવાસ મફતનગર મેરળીમાની ધાર પાસે.
શું બનાવ બન્યો?
હરેશ ઉર્ફે જટ્ટી મારો ભાઈબંધ છે, એ સોળા લેવા ગયો હતો. એટલે સોળા લઈને પાછો આવતો હતો તો આ લોકો એની માથે સોળા બાટલીઓના ઘા કર્યા, નાઈને એને પાડી દીધો. એટલે મને ખબર પડે એટલે હું એને મેકાવા ગયો. સંજય વાજા એ હલીને મને સીધું ધાર્યું મારી દીધું માથામાં. એક સાગર વાજા, એક રવિ શ્રીરામ, નાની,
બીજા કેટલા વ્યક્તિઓ હતા સાથે?
સાથે 7 થી 8 જણા હતા. એક સુનિલ.
અત્યારે શું હતા એમની પાસે?
ધારી અને તલવાળું ને એવું જ હતું. પછી સોળા બાટલીયું ને એવું અમારી માથે ઘા કર્યું.
કારણ શું આ મારામારી કરવાનું?
નાથી ખાલી નીકળ્યો, એક ફેરી ગયો ને પછી પાછો આવ્યો હતા કે ત્યારે મારા વિસ્તારમાંથી નહીં નીકળવાનું.
કોણે કીધું?
સંજય વાજાએ. એટલે આ લોકોને એક જાતની આખી ગેંગ છે અને ગેંગનો મેન લીડર છે રમેશ વાજા. એનું તો પણ આમાં નામ જ નથી આવ્યું.
તમને કેટલા વ્યક્તિઓને ઈજા થઈ?
અમને બે જણાને થયેલી છે.
કોને કોને, શું નામ?
હરેશ ઉર્ફે જટ્ટી મારો ભાઈબંધ છે, એમને પણ ઈજા થયેલી છે. મોઢામાંથી ટાંકા આવેલા છે, 2-3 દાંત એના પાડી દીધેલા છે.
નજીવી બાબતે આ રીતે જીવલેણ હુમલો કરવાની ઘટના અનેક ગંભીર સવાલો ઊભા કરે છે. શું હવે અસામાજિક તત્વોને કાયદાનો કોઈ ડર રહ્યો નથી? જો સામાન્ય નાગરિકને રસ્તા પર ચાલતી વખતે પણ ડર લાગે તો કાયદો વ્યવસ્થાની સ્થિતિ વિશે શું કહેવું? ઘટનાને આટલો સમય થઈ ગયો હોવા છતાં આરોપીઓ ઝડપાયા નથી તે પણ ચિંતાજનક છે. હવે જોવાનું રહ્યું કે પોલીસ કેટલી ઝડપથી આરોપીઓ સુધી પહોંચે છે અને કડક કાર્યવાહી કરે છે, કારણ કે જો આવા બનાવોમાં કડક પગલાં નહીં લેવાય તો અસામાજિક તત્વો વધુ બેફામ બનશે અને નિર્દોષ લોકો આવા હુમલાનો ભોગ બનતા રહેશે. તમારું શું મંતવ્ય છે તમને કમેન્ટ બોક્સમાં જણાવો અને સ્વમાનની ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.